ધ્રાંગધ્રા ST ડેપો પર અમદાવાદના રૂટની બસ સમયસર ન આવતા મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. મુસાફરોએ આ અંગે પૂછપરછની બારી પર રજૂઆત કરતા યોગ્ય જવાબ ન મળ્યો, તેમજ ડેપો મેનેજરને ફોન કરતા ફોન પણ ન ઉપાડતા મુસાફરોમાં રોષ જોવા મળ્યો હતો. ધ્રાંગધ્રા ડેપોની બસ હોવા છતાં પણ બસ સમયસર ઉપડી ન હતી તેવા આક્ષેપ મુસાફરોએ કર્યા હતા.
ધ્રાંગધ્રા અમદાવાદની બસ 5:45ની છે, હજી આવી નથી અને લેટ થઈ ગઈ છે. અમારે એક્ઝામ છે, અમે એક્ઝામ સેન્ટરે 5 મિનિટ મોડું થાય કે 1 મિનિટ લેટ થાય તો બી અમને અંદર જવા દેતા નથી કે અમને આગળ આવવા દેતા નથી. હજી જે બસ આવી નથી, અમારે કરવું શું?
તમે રજૂઆત કરી ખરી?
હા?
તમે રજૂઆત કરી?
રજૂઆત કરવા છતાં પણ હજી આવે આવે એવા વાયદા આપે છે. બરોબર, રિઝર્વેશન કરેલું છે. રિઝર્વેશન કરવાનો મતલબ શું છે? રિઝર્વેશન કર્યું હશે એનો કંઈ હશે તો કરીને.
ડેપો મેનેજરને ફોન બંધ કર્યા?
ફોન કરવા છતાં એમ કહે છે કે તમને ડ્રાઈવરનું સેટિંગ કરી આપી એમ કે.
ડ્રાઈવર અવેલેબલ નથી એમના ડેપોમાં.
કેટલા વાગ્યા અત્યારે?
6:15.